જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના અમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? આજે અમે ફરી મગફળીની દવા ચાલુ કરી છે, એ તમને બતાવું. આ મારે ફિલ્ટર છે ફુવારાના, આ પાણીનું વોચ. ત્રણ પીપળા દવા હોર કરી છે. આ પીપળાની દવા ચાલુ છે. દેશી જુગાડ લગાવ્યો છે, ડાયરેક્ટ નળી મોટરમાં ફિટ કરી છે, તે તમને બતાવું. અને ત્યાં સેટ મોટર છે. દવા કઈ મગફળીની ચડાવી એ તમને બતાવું. જોઈ લો મિત્રો, એક બેરલ, બે અને આ ત્રણ બેરલ. આ ત્રણ પેકેટ દવાના ફોર કરીએ ત્રણ બેરલમાં, અને બે ચાર ને પાંચ પાંચ પેકેટ આ પડી. જોઈ લો મિત્રો, આ મારે મગફળી છે. ફુવારા ઠેઠ ત્યાં હેડેરા છે. દેખો અમારે રીવો ફુવારા બદલાવા જો, એ નીપાળો ફુવારા હેડેરા. આટલું ઝૂમ કર્યો. આ મગફળી છે, પછી એરંડા છે, એરંડાથી આગળ મગફળી છે. આગળના કટ જોતા રહેજો મિત્રો. આગળનો કટ તમને ફરી બતાવું. દવા આટલી તો પીપળો આટલો ખાલી થઈ ગયો. હજી એક બેરલ પડ્યું છે, બે પડ્યા છે બાકી છે. હજી હોદ આટલો ખાલી પડ્યું છે. મોટર ચાલુ છે કેનલ વાળી.
આપણે તો આજ ફરી નીકળી પડ્યા છે કોઠેબા વેણવા. દાડાના અગિયાર વાગ્યા, અગિયાર ને અગિયાર મિનિટ થઈ છે. હજી કોઈ ખાવાનું બનાવ્યું નહીં. શાક કીધું કોઠેબા હોય તો હું લેતો આવું. શેઠે જો છું ગોતવા સારું તળે તો તો હમણાં તરે તરે લઈને આવું. અમારે આ ઝાડખું ઊભું છે પણ એમાં કોઈ ખબર પડતી નથી ઝાડખું શીખર શું છે એમ. અને લડે તો તો હમણાં વેણતો કોઠે બધો કોઈ બે ચાર બે ચાર તળી જ હતી. આ ગાળને કોટડાથી ઉખાડી ઉખાડીને લેવો ને એટલે હશે એટલે થોડો થોડો વેણશું. પાકો હશે એટલો ટોળ ખાશે. દો એક કોટથી બંધે લઈ લઉં. પેસ નાખેલો એન્ડ ફરી છેડવાનું ચાલુ કર્યું. વરસાદ વર્યો હતો એટલે પેસ બધો ફોળાઈ ગયો હતો, તે ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે અને ફરીથી પેસ કરવાનો છે. એંડા કલટી કાઢીને એક ઓટો મેં વાળ્યો અને હવે અમારા કાકો હાંકવા જા છે, હું ઘરે જાઉં. તડકો પણ બહુ છે. પંપે પાણી પીને હેડ્યો હતો. તમે હું શું કરવા આવ્યા? હે શું ભાઈ એ શું છે?
હે,
આ તો મારે રહ્યો છે.
શું છે?
આલાડ્યો.
બાજરીઓ. હા, દોડિયું કણે કણે ભર્યું
ની
બીજે.
થોડા બીજો.
હા,
બસ.
આ શું કરવાનું છે? હું હે કિશન, હે કિશન, હે કિશન, હું શું કરવાનું છે આપણે? હું શું કરવાનું છે? ભેળા કરવાના, ભેળા કરવાના, ભેળા કરવાના.
દાદા.
તું શું લઈને? તું શું લઈને?
હારે.
શું કરવા?
બુકટું બધવા.
પોટકો બધવા. અને આ મેં શું કર્યું છે? આ બધું આ હું ડોકા લીધા,
એક ખોરિયું કરવું છે.
ખડો કરવાનો છે. કોણ કોણ ખડો કરશે?
તમે કરા.
હું એકલો? તો તાર બાઈની ચે
વાડા વાડવા છે.
સીએલ વાડે ચે હાથ કર દે.
ઓ પંતે. ઓય ઓય ઉઈ ઉઈ ઉડે હાલો દેવ માર પારા દીદી.
ફરો વાડે.
કાકા.
હા.
આ ખો હારે.
હો, હવે ટાટા કરો.
ટાટા.
સારું કે
હારું હારું.
Bye bye.
Bye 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 bye. ઓ કાકા, આવો લોની નામ.
હો હો હો, તેમાં તેમાં હેડ, તેમાં તેમાં હેડ. બસ ઢગો કરાવે. હા,
ગઈ ગયો.
ભરાઈ ગયું, ઢગાઈ ગયું.
ગઈ ગયો.
બીજું તગારું ભરો એટલે હું ખળી કરી રહ્યું. હો હોય, આ ખળી ખળીના ઢગા તમારે લેવાના છે.
ખરે કરે. કાકા. હા હા.
હો, તો બસ
ઓ ભરવાનો બાય.
ઓલે ભરવાનો છે. હોય, બે ભાઈ બોન ભરી નાખો ગાવ ગા.
કાકા પડી રાખો.
હોય.
આ ગાવ જી ગાવ.
હા,
ગાવ ગાવ ગાવની ગાવ. ગન ઓહો ગનાઈ જો બોલા. બધું ગો.
હોય.
તો કોમ કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે હારા તો કાલ પેલા કરવાના રહ્યા છે. ખાલી તે અહીંયા બનાવી છે. હું હેડ્યો હવે પોટકો લેવા. આપણે કોબળી લઈને કઈ પડ્યા પોટકો લેવા. કાવ કાવ પોટકો લઈને આવરા, પછી જવાનું છે કેનાલે. કેનાલે કોક મોટરમાં ભરાઈ ગયો. એક પોટકો લઈને આવરો. મારે તો પોટકા પણ છેટા તે વખતે અહીંયા પોટકા કરેલા પડ્યા છે. પોટકા ઠેઠ એને બંધે તે આટલા છેટા પડ્યા. અમારે મગફળી છે, મગફળીમાં એંડા છે. આ ઓળમ બધે એંડા છે આપણો.
ના એની વાત કરતી કે મેં તાર બીજી ના તે હાર થોડું ગાબવાનું એ વાત કરી, બીજું કઈ કીધું નહીં.
આપણે આવી ગયા દાડમના પીલા લેવા. દાડમો નથી તોય પીલા લેવા આવવું પડે છે. શું કરવું કહો? દાડમો કીધું નથી તોય પીલા લેવા આવવું પડે, શું કરે કહો? હે, હવે કીધું તો પણ ઘડી. હે,
એ પીર ચાર
જમાયા.
વાગા.
હા,
એટલું નહીં
હલવાણા ને
લણા બાવળી ના તો મતાનું કોદો આ લેવું પડશે. આ ઢીબા આ શું કરે છે કે લેવું પડશે?
ઈ તો સાલ છે. ઉણા ભાગની લે. ઈ પેલા બે પાવડા લે.
તેમાં આ ભાગ આ ભાગનું શું કરતા લે?
ઈ નહીં, તાર પગમ રી પેલી ઉમનાલી લે.
આ તો લે છે ચારિયા
હા, ઈ નહીં, એક પાવડો લે.
આર્યા
ઓલા ભાગની પેલી ખાલી કર. મારું ઊંડું ખૂબ છે માસ્ટર, કેવું કે ઊંડું નથી ને. એક મિનિટનો વીડિયો બનાવવો. એક મિનિટનો મોય પાસે એક મિનિટ તોય વાત નહીં થાય. હે
રેડી આટલું સુનાય.
હમ તું બે પાવડા નાખ એટલે હું મારા અહીંથી કર કેટલું સેટું.
આપણા ઘરનું આવે કે નથી આવતું?
આ તો કાકા ઉડી નહીં પાછા પીલુડા શું આયા હતા માથે ભાગમાં એટલે ગાડી રોટી વાત કરી. આ એટલે હું ગાડો હતા ઓફિસ આપે હે સર તો બાપડે જેસીબી મોટો જેસીબી નહીં છોકરા બાપડો વધો ના આવે.
આટલા સીટ આવ્યા છે ઠેઠ. આપણે કોને ઢાબાનું તો આવેલું છે.
દર ઉપરથી પાટી બી હમણાં લેવી ફણાવા આવી રહી પર બસ
તમે કોમ દબર કરો છો?
ખબર કરો
હમ
તો ધૂળી ચડવા માંડી.
બબી જગ ભેળા કર્યા છે ચા ના નહીં તો પણ.
બપોરા પાયો, હમણાં પાયો.
અમે તો હવે શેના પગાર સારું કર્યા એટલે કે ઝપટ થઈને દેવાય.